હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 13 પરોપકારી મનુષ્યો. પાઠ 13ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 13 પરોપકારી મનુષ્યો. અહીંયા પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ શોધો. સવાલ નંબર 1, લેખકને આંજણી થતાં ડૉક્ટરે શી સલાહ આપી? સાચો જવાબ થશે બ, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ. સવાલ નંબર 2, લેખકના મિત્ર શા માટે ક્રોધે ભરાયા? જવાબ થશે ડૉક્ટરની સલાહના કારણે ક્રોધે ભરાયા. સવાલ નંબર 3, લેખકને ક્યારે આરામ થયો? સાચો જવાબ થશે ક, નસ્તર મૂક્યા બાદ તમામ બગાડ નીકળી જવાથી લેખકને આરામ થયો. સવાલ નંબર 4, આ એકમમાંથી તમને શું શીખવા મળ્યું? જવાબ થશે હંમેશા બીજાની વાતો ન માનતા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દોના અર્થ પુસ્તકાલય, ઇન્ટરનેટ, વડીલ અથવા શિક્ષકની મદદથી મેળવીને લખવાના છે. નસ્તર, જવાબ થશે કાંટો અથવા તીક્ષ્ણ શસ્ત્ર જે ડૉક્ટર વાપરે છે. કટોરો તો વાડકો, વૈદ તો ચિકિત્સક અથવા તબીબ થશે. આંજણી તો પાપણ આગળ થતી ફોલ્લી. સિંદૂર પારો, સીસુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો જેને સિંદૂર કહે છે. મુનિમ તો કારકુન, ગુમાસ્તો અથવા નામું લખનાર. પ્રશ્ન નંબર 3, આપેલ શબ્દોના માન્ય ભાષાના અર્થ શોધવાના છે અને લખવાના છે. માણસ તો મનુષ્ય અથવા માનવ, ભોં તો જમીન, નિહાળ તો નિશાળ અથવા શાળા, ટાણે તો સમયે, ગોમડે તો ગામડે, ખોરડું તો ઘર, હેંડો તો ચાલો, અટાણે તો અત્યારે, હાલવું તો ચાલવું, હટાણું તો ખરીદી કરવી, ભાળવું તો દેખાવું અથવા જોવું, ભોં તો જમીન થશે જે બે વખત આવ્યો છે, ઇસ્પિતાલ તો દવાખાનું, દહેરા તો દશેરા, વાહે તો પાછળ, પોહે તો પાસે. આ રીતે લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ વાક્યમાં ફેરફાર કરી ફરીથી લખવાનો છે. અહીંયા ઉદાહરણ આપ્યું છે, હું તમારે ઘરે આવું છું. તેના પરથી ફેરફાર કરી લખ્યો છે, હું તમારા ઘરે જ આવ્યો હતો. આવી રીતે આપણે ભૂતકાળનું વાક્ય બનાવવાનું છે અને જ ઉમેરવાનો છે. અમે સાપુતારા આવ્યા છીએ, તો વાક્ય બનાવીશું, અમે સાપુતારા જ ગયા હતા.
2. સૌથી પહેલાં અમે વઘઈ ગાર્ડન ઉતરીશું. વાક્ય બનાવી શકાય, સૌથી પહેલાં જ અમે વઘઈ ગાર્ડન ઉતર્યા હતા. 3. ફોઈનું શરીર લાલ ચણોઠી જેવું છે. ફોઈનું શરીર જ લાલ ચણોઠી જેવું હતું. 4. હવે આપણે ચંદ્ર વિશે વાત કરીશું. પહેલાં આપણે ચંદ્ર વિશે જ વાત કરી હતી. 5. અભ્યાસ માટે મારે કલકત્તા જવાનું છે. અભ્યાસ માટે જ હું કલકત્તા ગયો હતો. આવી રીતે ભૂતકાળના વાક્ય બનાવીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, આપેલી ચીજ વસ્તુઓનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરશો તે લખી તેના આધારે ફકરો તૈયાર કરવાનો છે. અહીંયા વસ્તુનું નામ છે અને આપણે તેનો ઉપયોગ સામે લખવાનો છે. લવંગ તો તાવ, શરદી, ખાંસી જેવા રોગોમાં ઉપયોગી છે. સૂંઠ શરદી, ઉધરસ, કફદોષ માટે ઉપયોગી છે. કેસર પાચન સુધારવા અને પેટના દર્દ માટે ઉપયોગી છે. એલચી શ્વાસની તાજગી માટે, અસ્થમા માટે. ડુંગળી પાચન, અજીર્ણ, લૂથી બચાવે છે. ગોળ કબજિયાત, હાડકાં મજબૂત બને છે. ત્યારબાદ હવે આપણે આ ચીજ વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરશો અને તેના આધારે ફકરો તૈયાર કરી લખવાનો છે. તો લખી શકાય, લવિંગ એ મસાલાના સ્વરૂપમાં ઉપયોગમાં લેવાય છે. સૂંઠ સામાન્ય રીતે ચટણી, શાક, સૂપ અને મીઠાઈઓમાં ઉમેરવામાં આવે છે. કેસરનો ઉપયોગ રસોઈને સુગંધિત અને રંગીન બનાવવા માટે થાય છે. એલચી મીઠાઈઓ, મસાલા અને પકવાનોમાં સ્વાદ વધારવા માટે ઉપયોગી છે. ડુંગળી શાક, શોરબા અને રસોઈના અનેક મસાલામાં ઉમેરવામાં આવે છે. ગોળનો ઉપયોગ મીઠાઈઓ, રસગુલ્લા, પુડિંગ અને ચીકી બનાવવા માટે થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, માગ્યા મુજબ ઉત્તર લખો. સવાલ નંબર 1, તમે સાંભળેલો કોઈ એક હાસ્ય પ્રસંગ. હું અહીંયા મારો અને મારા મિત્રનો જ હાસ્ય પ્રસંગ લખું છું. તમે તમને મનગમતો કોઈ પણ હાસ્ય પ્રસંગ લખી શકો છો. મેં કહ્યું, દોસ્ત, તું હંમેશા કેમ સૂઈ રહે છે? મિત્ર કહે છે, કારણ કે સારા વિચારો તો ઊંઘ દરમિયાન જ આવે છે. તો મેં કહ્યું, તો પછી તું શાળામાં કેમ સૂતો નથી? મિત્ર કહે છે, મને શાળામાં સૂવાનો વિચાર ગમે છે, પણ આપણા શિક્ષક તેને ખરાબ વિચાર કહે છે એટલા માટે. આવી રીતે તમે કોઈ પણ હાસ્ય પ્રસંગ અહીંયા લખી શકો છો. ત્યારબાદ 2, લેખકને આંજણી થતાં લોકો દ્વારા શી શી સલાહ આપવામાં આવી હતી? લેખકને આંજણી થઈ હતી ત્યારે ડાક્ટરે તેમને તે છેડશો નહીં એમ કહ્યું. મિત્રએ તુવેરની દાળ ઘસીને ચોપડવાનું કહ્યું. દુકાનદારે જવ ઘસીને ચોપડવાનું કહ્યું. ઘરના જૂના મુનિમે કેસર ઘોળી ચોપડવા કહ્યું. હજામે આંજણી પર સિંદૂર લગાવવાનું કહ્યું. ભૈયાજીએ ભાંગ પીવાનું કહ્યું. વૃદ્ધમાસીએ ચંદન લગાવવાનું કીધું. ધોબીએ લવિંગ ઘસીને લગાડવાનું કહ્યું. ગોળનો વેપારી ગોળને છરી ઉપર મૂકી ગરમ કરી લગાવવાનું કહે છે. તેમના ગોર ઘીમાં એલચી ચોપડવાનું કહે છે. પારસી દોસ્તાર કાંદાનો રસ લગાડવાનું કહે છે. એક મિત્રએ કાંદાનો રસ લગાડવાનું કહ્યું. ફોઈએ શીરો ખાવાનું કહ્યું. ટપાલીએ અને વૃદ્ધ માસીએ પણ સલાહ આપી હતી.
સવાલ નંબર 3, તમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો તમે તેને કેવા પ્રશ્ન પૂછશો? જો અમારી શાળામાં ડૉક્ટર આવે તો અમે વિવિધ રોગો અને તેના ઘરગથ્થુ ઉપાયો કેવા કરી શકાય તેના વિશે પૂછીશું. આગળ અભ્યાસ કરીને જો અમારે ડૉક્ટર બનવું હોય તો શું કરવું જોઈએ તે પૂછીશું. શરીરને સ્વસ્થ રાખવા માટે કેવો ખોરાક લેવો જોઈએ, કેવો ખોરાક ખાવાથી ગેરફાયદા થાય છે, તંદુરસ્તી માટે કસરતનું શું મહત્ત્વ છે તેના વિશે જાણીશું. આવા બધા પ્રશ્ન પૂછીશું. તમે કેવા પ્રશ્ન પૂછશો તે અહીંયા લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, કૌંસમાં આપેલા શબ્દો ઓળખી સંજ્ઞા તારવી ખાનામાં લખવાનું છે. અહીંયા છે કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તેની અંદરથી આપણે દ્રવ્યવાચક, જાતિવાચક, ભાવવાચક આવી બધી સંજ્ઞાઓ અલગ પાડીને લખવાનું છે. દ્રવ્યવાચકમાં ઘી, ખાંડ, લોટ, ખાણું આ બધી દ્રવ્યવાચક છે. જાતિવાચકમાં ડુંગર, ડુંગરી, ડૉક્ટર, ધોબી, પશુ, માસી, દુકાનદાર આ બધું આવશે. ભાવવાચકમાં દુઃખ, રુદન, તાવ, શરદી આ બધું આવશે. સમૂહવાચકમાં ટોળું આવશે. વ્યક્તિવાચકમાં નીતા, મહેશ આવશે. ક્રિયાવાચકમાં દોડવું, બોલવું, ચાલવું આવશે. આવી રીતે આપણે જુદી જુદી સંજ્ઞાઓ તારવી અને ખાનામાં લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, આપેલા શબ્દમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવવાનું છે. ઉદાહરણ આપેલું છે ગુસ્સો, એનો ચહેરો જુઓ તો રાતો ચોળ હતો. તો અહીંયા ગુસ્સાનો ભાવ આ વાક્યમાં મળે છે. આવી રીતે આપણે આપેલો શબ્દ નથી વાપરવાનો, પરંતુ વાક્યને આધારે આપણને ભાવ સમજાઈ જવો જોઈએ એ રીતે વાક્ય બનાવવાનું છે. બીજું છે દયા. તમે કાંઈ ઉપાધિ કરશો નહીં, હું તમારી સાથે છું, જેમાં દયાનો ભાવ આવે છે. 3 હાસ્ય. મારા મિત્રોએ વર્ગમાં કોમેડી નાટક રજૂ કર્યું, તો અહીંયા હાસ્યનો ભાવ છે. 4 આશ્ચર્ય. અરે પલવારમાં તું તો જઈને પાછો પણ આવી ગયો, તો અહીંયા આશ્ચર્યનો ભાવ છે. 5 રુદન. મારા શિક્ષકની વિદાયથી મારું દિલ તૂટી ગયું, અહીંયા રુદનનો ભાવ છે. આવી રીતે તમે વાક્યમાંથી ભાવ પ્રગટ થતો હોય તેવું વાક્ય લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, ફકરાને મોટેથી વાંચવાનો છે અને દરેક પ્રયત્ને 1 મિનિટમાં કેટલા શબ્દ વાંચ્યા તેની નોંધ આપેલા કોષ્ટકમાં કરવાની છે. અહીંયા એક ફકરો આપેલો છે તે તમારે વાંચવાનો છે અને આ કોષ્ટકની અંદર તમે પ્રથમ વખતે 1 મિનિટમાં કેટલા શબ્દ વાંચ્યા, બીજી વખતે, ત્રીજી વખતે એ લખવાનું છે. પ્રથમ વખતે મેં 76 શબ્દ વાંચ્યા, બીજા પ્રયત્ને 89 શબ્દ અને ત્રીજા પ્રયત્ને 102 શબ્દ વાંચ્યા હતા. આવી રીતે તમે કેટલા કેટલા શબ્દ વાંચો છો તે અહીંયા તમારી જાતે વાંચીને નોંધવાનું છે. દરેકનો જવાબ અલગ હોઈ શકે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, ચિત્રને આધારે હિન્દી ભાષામાં આ વાર્તા લખવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ચરવાહાની વાર્તા છે શેર આયા શેર આયા, એ વાર્તા છે તમારે હિન્દીમાં લખવાની છે. તો વાર્તા આપણે આ મુજબ લખી શકીએ. એક समय की बात है, एक छोटा सा चरवाहा अपने ही बकरियों को घास चराने के लिए जंगल के पास ले जाता था। वह एक छोटे से गांव में रहता था और रोज जंगल में बकरियां छोड़कर खेलता था। एक दिन उसने मजाक करने के लिए शेर आने की झूठी खबर दी। उसने गांव वालों से कहा, शेर आया शेर आया। यह सुनकर गांव वाले डर के मारे दौड़ दौड़कर जंगल की ओर गए, लेकिन जब उन्होंने वहां जाकर देखा तो शेर कहीं नहीं था। चरवाहे ने मुस्कुराते हुए कहा, मैं तो बस मजाक कर रहा था। अगले दिन उसी चरवाहे ने फिर से वही झूठी खबर दी, शेर आया शेर आया, और फिर से गांव वाले दौड़कर जंगल की ओर गए। इस बार भी शेर नहीं था और फिर गांव वाले गुस्से में वापस लौट गए। कुछ दिन बाद सचमुच शेर जंगल में आ गया और चरवाहे की बकरियां खाने के लिए आ गया। चरवाहे ने डर से चिल्लाया, शेर आया शेर आया, लेकिन इस बार गांव वाले नहीं आए। शेर ने उसकी बकरियां खा ली और अंत में वह अकेला रह गया, क्योंकि अब कोई भी उसकी मदद करने के लिए नहीं आया। इस कहानी से हमें सीख मिलती है कि झूठ बोलने से लोग विश्वास खो देते हैं और जब सच में मदद की ज़रूरत होती हो तो कोई नहीं आता। અહીં આપણા પાઠ 13ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6 ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.